જય માતાજી. દરેક લોકો પોતપોતાની શ્રદ્ધા મુજબ Poonam ભરવા માટે મંદિરે જતા હોય છે. તો શું Poonam ભરવાથી આપણા જીવનમાં ફરક પડી શકે છે? આખી પૃથ્વી પર જ્યાં જ્યાં ધાર્મિક તીર્થધામો છે ત્યાં ખૂબ જ સકારાત્મક ઉર્જાઓ હોય છે. આ સકારાત્મક ઉર્જાઓ પૂનમના દિવસે બમણી થાય છે. એટલે દર પૂનમના દિવસે ચંદ્ર પૂર્ણ કળાએ હોય છે અને આ ચંદ્રની સામે પૂનમના દિવસે ગોચરમાં સૂર્ય પણ આવે છે. અને પૂનમના દિવસે ચંદ્ર અને સૂર્ય બધા ધાર્મિક સ્થળો પર પોતાનું તેજ પાથરે છે. માટે તમારું મન એટલે ચંદ્ર અને આત્મા એટલે સૂર્ય, એને શુદ્ધ કરવા હોય તો તમારા કુળદેવી અથવા તમારા ઈષ્ટદેવના મંદિરે ચોક્કસથી Poonam ભરવા જવું જોઈએ. જે ડિપ્રેશનનો શિકાર હોય અને જેને કારણ વગરની ચિંતા કે ડર રહેતો હોય તેવા લોકોએ ચોક્કસથી તેના કુળદેવીની, મહાદેવની અથવા ભગવાન શ્રી કૃષ્ણની Poonam ભરવી જ જોઈએ. અને બીજા લોકો સુધી પણ આ વિડીયો પહોંચે એ માટે આ વિડીયોને જરૂરથી શેર કરજો. અને તમે કયા મંદિરે Poonam ભરવા જાઓ છો એ અમને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. જય માતાજી.